નમસ્કાર મિત્રો, આજે ગુજરાતનામામાં આપણી સાથે લોકનિકેતન રતનપુરથી કપિલ શાહ જોડાયા છે. કપિલ શાહ ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી અને નિસર્ગોપચાર એ બંને માટે બહુ જાણીતું નામ છે, પણ આજકાલ એ લોકનિકેતનમાં રાષ્ટ્રીય સ્તરના ખેડૂતોના એક મહાસંમેલનનું આયોજન કરી રહ્યા છે અને એમાં વિષય વૈવિધ્ય એમણે રાખ્યું છે. માત્ર ખેડૂતોને ઉપદેશ કરવા માટે નહીં, પણ ખેડૂતોની વાતો પણ એમની પાસેથી જાણવા માટે વિવિધ રાજ્યોના ખેડૂતો અહીંયા ભેગા થવાના છે, ચર્ચા થવાની છે. અગિયાર, બાર અને તેર જાન્યુઆરી લોકનિકેતનમાં, જેનું સંચાલન કિરણ ચાવડા ડેર ડેવિલ સંચાલક એ કરી રહ્યા છે, એમનો પણ આમાં સહયોગ પૂર્ણતયા છે. અને કપિલભાઈ આપણી સાથે જોડાયા છે. કપિલભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. આમ તો અમે સીધું ને સટ અને ગુજરાતનામાં બંનેનું મિલન કરીને આજે છે ને વાત કરી રહ્યા છીએ. અમારી ચેનલ ડોક્ટર Hari Desai સત્યમ એવં તથ્યમ, એના પર અમે વિવિધ કાર્યક્રમો કરીએ છીએ અને દેશ અને વિદેશના દર્શકો, ગુજરાતીઓ અને બિન ગુજરાતીઓ પણ એ બહુ જ પ્રેમથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે, કાર્યક્રમો જુએ છે અને એમના પ્રતિભાવો પણ આપે છે. આપ આ એક મહાસંમેલનનું આયોજન કરી રહ્યા છો એ બદલ શરૂઆતથી જ આપને શુભકામના પાઠવું છું અને આપના આયોજનના સંદર્ભમાં આપને અનુરોધ કરું છું કે આપ એના વિશે વિગતે વાત કરો, કારણ કે આવો કાર્યક્રમ મેં તો પહેલી વખત જોયો અથવા તો જાણ્યો છે. એટલે આપ જે લોકનિકેતનમાં જે અગિયાર, બાર અને તેર ના જે કાર્યક્રમ કરી રહ્યા છો એના વિશે વાત કરો, આપના સજીવ ખેતીના સંદર્ભમાં જે અનુભવો છે એની વાત કરો, નિસર્ગોપચારનું વડોદરામાં જે આપ કેન્દ્ર ચલાવી રહ્યા છો એના વિશે વાત કરો. મન મોકળાશથી વાત કરવાની છે, કારણ કે આપણે ગુજરાતી દર્શકોને દુનિયાભરમાં જે લોકો આપણને જુએ છે એમને આપણી વાત પહોંચાડવાની છે. કપિલભાઈ, આપનું ફરી સ્વાગત અને આપ આ વાત હવે મૂકો.
નમસ્તે હરિભાઈ અને પ્રેક્ષક મિત્રો, સીધું ને સટનો હું પણ એક શ્રોતા છું, એને જોઉં છું, માણું છું અને હરિભાઈ એવી સરસ સીધી ને સટ વાત કરે છે કે બહુ જ ગમે છે, બહુ જ ગમે છે.
આજના જમાનામાં ભક્ત શબ્દ વાપરવાનો બીજો અર્થ થાય નહીં, તો મેં ભક્ત શબ્દ વાપરી દીધો હોત કે હું સીધું ને સટનો ભક્ત છું. ખૂબ ખૂબ આભાર હરિભાઈ. આ હરિભાઈએ સારી રીતે વાત મૂકી છે. લોક નિકેતન રતનપુર પ્રખ્યાત ગાંધીવાદી અને પછી રાજનીતિમાં પણ લોકો માટે કામ કરનારા કેળવણીકાર, નૈતાલીમાં જેમનું બહુ મોટું યોગદાન રહ્યું અને ઉત્તર ગુજરાતમાં જેમણે સાત દાયકા સુધી ની આ આખું એક વટવૃક્ષ ઊભું થયું એ હરિસિંહભાઈ ચાવડાની સંસ્થામાં લોકનિકેતનમાં એક યુનિવર્સિટી જેવું મોટું વિશાળ સ્વચ્છ સુઘડ સુરુચિપૂર્ણ કેમ્પસ છે. કિરણભાઈ બહુ સરસ સંભાળી રહ્યા છે અને તે જગ્યાએ આપણું આ કિસાન સ્વરાજ સંમેલન થવાનું છે. તારીખો અગિયાર બાર તેર જાન્યુઆરી, રવિ સોમ મંગળ. અને અગાઉ આવા સંમેલનો આપણે હૈદરાબાદ, મૈસૂર, ભોપાલ, ચંદીગઢ, અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠમાં બે હજાર અઢારમાં, વળી પાછા ગુજરાતમાં લોકનિકેતનમાં આ છઠ્ઠું સંમેલન આશા કિસાન સ્વરાજ. આશા એક આવા મિત્રોનું, ખેડૂતોનું, વૈજ્ઞાનિકોનું એક લૂઝ નેટવર્ક છે, Alliance for Sustainable and Holistic Agriculture. ચિરંજીવી, શાશ્વત અને સમગ્રતાનો વિચાર કરનારી ખેતીનું એક દેશવ્યાપી અલાયન્સ છે, આશા કહીએ છીએ, તેનું આ કિસાન સ્વરાજ સંમેલન છે. આ અગાઉ જતન દ્વારા કે અખિલ ગુજરાત સજીવ ખેતી સમાજ દ્વારા આપણે ઓગણીસો ને નવ્વાણુંથી અલગ અલગ સંમેલનો કરવામાં કરી રહ્યા છીએ. સૌથી પહેલું નવ્વાણુંમાં ગ્રામ ભારતી અમરાપુર, બે હજાર એકમાં આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં, બે હજાર ત્રણમાં લોક ભારતીમાં, પછી કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં, વચ્ચે આણંદ પાસે સર્વદમનભાઈના ખેતર પર અલગ અલગ પ્રકારના બેનર કે સંસ્થાના સંગઠનો કે ગ્રુપો એ મેટર નથી કરતું, પણ જેમાં આપણું યોગદાન મહત્વનું રહ્યું હોય અને ગુજરાતે આવા સંમેલનો હોસ્ટ કર્યા છે, એક પરંપરા રહી છે. અને જ્યારે પ્રાકૃતિક ખેતી કે સજીવ ખેતી કે ઓર્ગેનિક ફાર્મિંગ કે કેમિકલ ફ્રી એગ્રીકલ્ચર વિશે લોકો હસતા હતા કે આવું તો કંઈ હોતું હશે, ત્યારથી આપણે આમ કામ શરૂ કર્યું. ઓગણીસો સિત્યાસીથી સૌથી પહેલું પુસ્તક સજીવ ખેતીનું લખ્યું, આ એક વિચારને તરતો મૂક્યો. અમારા પ્રેરણા સ્ત્રોત એ ખેડૂત જ રહ્યા, ભાસ્કર સાવે, આપણા ઉરમ ઉમરગામ પાસે, અને ખેતીનું જ્ઞાન અને ખેડૂતનો અનુભવ, કેમિકલને છોડીને કેવી રીતે પ્રકૃતિને સાચવીને ખેતી થાય તે સંદેશા લઈને નીકળે. આજે લગભગ આડત્રીસ વર્ષ થયા, નવ્વાણુંથી સંમેલનો કરીએ છીએ. અનુભવે ખ્યાલ આવ્યો છે કે રસાયણોમાંથી છૂટવા વિશે હવે જાગૃતિની ખાસ જરૂર નથી.
ખેડૂતો પણ સમજી ગયા છે કે આ બધું પૂરું કરી નાખે છે. બે ત્રણ બે ત્રણ વર્ષના, બે ત્રણ દાયકાના, ચાર દિવસની ચાંદની હોય છે અને જે પ્રકૃતિ પરના જે એમાં એમાં દૂષણો ઊભા થાય છે, જમીન, પાણી, હવામાન, હવે ક્લાઇમેટ ચેન્જ, આરોગ્યના જે મુદ્દાઓ એમાંથી ઊભા થયા છે, ઘેર ઘેર કેન્સર છે, પ્રજનનના સવાલો આવે છે, ફર્ટિલિટીના કેન્દ્રો ખુલી રહ્યા છે, બાળકોમાં ખોડખાંપણ હોય છે, આ બધું આપણા ખોરાકમાં આવતા વિવિધ પ્રકારના ઝેર અને એમાં પેસ્ટિસાઇડનો બહુ જ મોટો, હર્બિસાઇડ, જંતુનાશકો અને જીવનાશકો, નીંદણનાશકોનો બહુ મોટો ફાળો છે. તો એક પર્યાવરણની દ્રષ્ટિએ જોઈએ તો, બીજું હેલ્થની દ્રષ્ટિએ જોઈએ તો, ત્રીજું સરકાર ઉપર જે બોજો પડે છે, આ બધી જ હરિભાઈ તો આ વિષયના અચ્છા જાણકાર છે ને વાત કરતા હોય છે. લગભગ એક લાખ વીસ હજાર પચીસ કરોડ હજાર કરોડ રૂપિયા દર વર્ષે જેટલી યુરિયાની સબસિડીમાં સરકારે આપવા પડે છે, તે કુલ બજેટના પાંચ સાત ટકા, એક તબક્કે તો બાર ટકા સુધી જતું રહ્યું હતું. જેટલું લશ્કરને સાચવવા વાપરવું પડે છે એટલું ખેડૂતોને સબસિડી આપવા માટે વાપરવું પડે. સરકાર પાસે આના પૈસા નથી અને એ હોય તો એ યોગ્ય રસ્તે વપરાતા નથી, વિદેશી હુંડિયામણો જાય છે. એ કારણે પણ હવે સરકાર થોડું આ દિશામાં વિચારતી થઈ છે. તો સરકાર ઉપર જે બોજો પડે છે તે પણ જોઈએ તો, અને ખેડૂતને પણ ખેતી મોંઘી પડતી જાય છે, બધી જ વસ્તુ બજારમાંથી ખરીદવાની છે, તે આ બધી રીતે જોઈએ તો રસાયણોમાંથી નીકળો, બજારના ખરીદીમાંથી નીકળો, ખેડૂતોને શાશ્વત ખેતી તો જ થશે. જુદા અર્થમાં કહીએ તો ખેડૂતો માટેનું સાચું સ્વરાજ તો જ આવશે જો ખેડૂત રસાયણોમાંથી, ફર્ટિલાઇઝર્સ, હોર્મોન્સ, પેસ્ટિસાઇડ, હર્બિસાઇડ અને બજારના બીજ પણ, આમાંથી જેટલો નીકળશે એટલો ખેડૂત સ્વરાજની દિશામાં સાચો જશે. એટલે સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ફાર્મિંગ, કેમિકલ ફ્રી ખેતી, જૈવિક ખેતી, આ બધા આ જ મિશનને ધ્યાનમાં રાખી, આ હેતુને જ ધ્યાનમાં રાખીને આપણે ચલાવતા આવ્યા છે. અમે ક્યારેક કહેતા હોઈએ છીએ કે આ નરસિંહ મહેતાના પેલા પદ જેવું છે કે નામરૂપ જૂજવા, ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ જ છે. અને એ હેમ છે ખેડૂતને ખેડૂતોને સાચું સ્વરાજ આપવું, પ્રકૃતિને સાચવવી અને લોકોને લોકોને આપણે ચોખ્ખું ખાવાનું આપવું, સરકારના વિદેશી હુંડિયામણ બચાવવા, ખેડૂતોની ખેતી સસ્તી થાય. આ સોનાને એચીવ કરવા તમે જે નામ વાપરો તે જીવામૃતમાં વાપરો કે પંચામૃત વાપરો કે છાણની રબડી વાપરો, રસ્તાઓ અનેક છે. આ મિશન લઈને નીકળ્યા છે અને એના વિશેનું એક સંમેલન લોકનિકેતન રતનપુરમાં થવાનું છે.
એટલે કપિલભાઈ, આ જે સંમેલન થઈ રહ્યું છે એ માત્ર જૈવિક ખેતી, સજીવ ખેતી, ઓર્ગેનિક ખેતી એના સંદર્ભમાં થઈ રહ્યું છે કે બીજા પણ મુદ્દાઓ એમાં લેવાશે?
બહુ સારો સવાલ. આ પાયામાં છે. અને આવી ખેતી હાંસલ કરવા માટેનું વિજ્ઞાન શું હોય, બીજ કેવા હોય, પદ્ધતિઓ કેવી હોય, જમીન પાણીની કાળજી કેવી રીતે રાખવાની હોય, આ પાયામાં ખેડૂતોની જરૂરિયાત છે. તેના વિશે બધી જ વાતો થવાની. પણ આજના માહોલમાં આટલું પૂરતું નથી અને ત્યાં આગળ સ્વરાજની એક આગળની વ્યાખ્યામાં આપણે જઈએ છીએ અને તે છે આ દેશમાં ખેડૂતો માટેની નીતિઓ કેવી છે, ખેતી માટેની નીતિ કેવી છે, પ્રાકૃતિક સ્ત્રોતો માટેની નીતિ કેવી છે, એને માટેનું બજાર કેવું છે, એને માટેનું ગ્રાહક શિક્ષણ કેવું છે, એને માટે યુનિવર્સિટીઓ કેવા સંશોધનો કરી રહી છે. માત્ર કથાઓ કરવાથી કામ પૂરું થતું નથી હરિભાઈ, તમને ખબર છે એવી કથાઓનું તો ઘણું ચાલે છે, તેના પછીના પગલાં ભરવા પડશે. એ પગલાં ખેડૂતે જાતે ભરવાના છે, એના કુટુંબે ભરવાના છે, ગ્રામ પંચાયતે ભરવાના છે, ખેતીવાડી ખાતાએ ભરવાના છે, યુનિવર્સિટીએ ભરવાના છે, રાજ્ય સરકારોએ ભરવાના છે, કેન્દ્ર સરકારોએ પણ ભરવાના છે. તો ગાંધીજીની આ સંસ્થામાં બેઠા છે અને આ સંદેશો જુદી રીતે અમે ગાંધીનો સંદેશો કહીએ છીએ, જેના બે મુખ્ય વિષયો હતા, રચના અને સંઘર્ષ. સજીવ ખેતીની દિશામાં આગળ જવું એ રચનાના કામો છે.
જી
ખેડૂતોને સમજાવવું, ગ્રાહકોને સમજાવવું કે આમાંથી નીકળો, આવું પસંદ કરો, ઓર્ગેનિક ફૂડ ખાઓ. આની સાથે સાથે જો કોઈ નીતિ સરકારની એવી હોય જેને જેમ કે જેનેટિકલી મોડિફાઈડ પાકો આવી રહ્યા હતા, બીટી કપાસ એક આવ્યો, આજે આપણે તે વખતે ધાર્યું હતું અને આજે વીસ પચીસ વર્ષે એના દિવસો પૂરા થયા છે. આ બધી ફ્રેજાઇલ ટેકનોલોજી છે, જેમ પેસ્ટિસાઇડના દિવસો પૂરા થયા છે એવું આપણે કહીએ છીએ. તો એ વિશેની નીતિ વિષયક ચર્ચાઓ પણ થવાની છે. હવે જીએમ પાકો વિશે દુનિયાભરમાં વિરોધ છે અને બે હજાર બે બીટી કપાસને રિલીઝ કર્યા પછી બીટી રીંગણને રોક્યા છે આપણે, જેનેટિકલી મોડિફાઈડ રાયડો આવવાનો તો એને રોક્યો છે. તો હવે સરકારો પણ એમ સમજી ગઈ છે, વૈજ્ઞાનિકો પણ એમ સમજી ગયા છે કે જેનેટિકલી મોડિફાઈડનું તો કામ નથી ચાલતું ભાઈ, એ તો લોકોનો બહુ વિરોધ છે. ઠેઠ મંજૂરીઓ અપાઈ ગયા પછી, વૈજ્ઞાનિક સંસ્થાઓએ મંજૂરીઓ આપ્યા પછી પણ લોકોના વિરોધથી રોકાયા છે. ત્રેવીસ વર્ષથી ભારતમાં એક પણ જેનેટિકલી મોડિફાઈડ પાક ખેડૂતો માટે રિલીઝ કરાયો નથી અને એ દેશનું, આપણા દેશનું, તેની લોકશાહીનું, આપણા જેવા લોકોમાં સાચી વાત લઈ જનારાનું, ખેડૂત સંગઠનોનું, આ બધાનો એક રીતે વિજય છે કે આ આંદોલન એ રીતે, અભિયાન આ રીતે સફળ થયું છે. એટલે હવે સરકાર જેનેટિકલી એડિટેડ, જીન સંપાદિત, જેનેટિકલી મોડિફાઈડને બદલે જીન સંપાદિત પાકો લાવી રહી છે, તો એના જોખમો શું છે, જેને માટેનું રેગ્યુલેશન કાઢી નાખ્યું છે. જેનેટિકલી મોડિફાઈડ પાકોનું રેગ્યુલેશન છે, એને લીધે રિલીઝ નથી થતા. તો જેનેટિકલી એડિટેડ પાકો લઈ આવ્યા છે જેની પાસે ખાસ રેગ્યુલેશન રાખ્યા જ નથી અને રિલીઝ કરવા માંડી છે સરકાર. આના વિશે જાગૃતિ અને વિરોધનું કામ થશે. અરવલ્લીનો અત્યારે બહુ મોટો સવાલ છે.
જી.
અરવલ્લી ઉપર અમે ચર્ચા કરવાના છે. અરવલ્લી અને ખેતી, આખા વિસ્તારની ખેતીને જુદી પાડી ના શકાય, ખેડૂતોના લાઇવલીહુડને જુદો પાડી ના શકાય, લોકોના આરોગ્યને જુદું ના પાડી શકાય. અમારી એક પેરેલલ સેશન અરવલ્લી બચાવો વિશેના સંવાદ ઉપર છે.
વાહ.
આપે આપે કહેતા હતા, હું બીજા વિષયો છે હું એની વાત તમને કરીશ.
હા, હું એ હું એ કહેતો હતો કપિલભાઈ કે ધારો કે હું મારી કોલેજમાંથી નિવૃત્તિ પછી ખેતી તરફ હું થોડોક વળ્યો અને હું જ્યારે ગામમાં વધારે રહી રહ્યો છું મારા વતનમાં, ત્યારે અહીંયા હું એવું ઓબ્ઝર્વ કરી રહ્યો છું, હું જોઈ રહ્યો છું કે યુરિયાનો ઉપયોગ એ વધારે ને વધારે થતો જાય છે અને હવે કમ્પોસ્ટ ખાતર પણ છે ને એ અમારી સહકારી મંડળી આપે છે, પરંતુ કમ્પોસ્ટ ખાતર વાપરવાને બદલે યુરિયા વાપરવાની એ ખેડૂતોમાં, કારણ કે વધુ ઉત્પાદન મળે છે એમાં, એવી એક સામાન્ય છાપ છે.
હમ હમ
એ ખેડૂતોને કઈ રીતે આપણે છે ને આ સજીવ ખેતી, ઓર્ગેનિક ખેતી એના તરફ લઈ જઈએ? કારણ કે ઓર્ગેનિકના ભાવ તો વધારે મળે છે પાછા. મને એમ કહેવામાં આવે છે કે ઘઉંના જે જે આ યુરિયાવાળા ઘઉં હોય એના કરતા જો ઓર્ગેનિક ઘઉં હોય તો એના ભાવ બમણા લગભગ મળતા હોય છે. તો લોકોને વધારે ને વધારે કઈ રીતે આપણે છે ને અવેર કરી શકીએ, એમને જાગૃત કરી શકીએ? અત્યારે મારી સમસ્યા પણ એ જ છે.
સાચી વાત છે. આજના જમાનામાં ફાસ્ટ પરિણામોના અપેક્ષા છે લોકો, મહેનત કરવી નથી. કમ્પોસ્ટ કોણ બનાવવા જશે, કોણ વેરવા જશે, આના સવાલો છે જ. પેલું તૈયાર મળે છે. આપણે બધા તુલસીનો ઉકાળો પીવાને બદલે તુલસીની ગોળી મળી જતી હોય ને તો વધારે પસંદ કરનારા લોકો છે, બરાબર? ઘરમાં તુલસી ઉગાડીને જુદી રીતે વાત કરીએ તો એ જ વસ્તુ ખેડૂતના ચિત્તમાં પણ છે. નવી પેઢીને ખેતીમાં આવવું નથી, મજૂરો મળતા નથી, આ બધા સવાલો છે. એની વચ્ચે આપણે આ વાતને લઈને જવાની છે, કારણ કે એ બધા જ શોર્ટકટ લાંબે ગાળે દેશને, દુનિયાને બહુ જ નબળા પુરવાર થયા છે ને એમાંથી છોડવું પડે છે. એટલે હું આ ખેતીને most progressive advance after chemical agriculture, જેને વિજ્ઞાન પદ્ધતિઓ અને વિકાસમાં રસ હોય. આપણે સીએફસી ફ્રીજ વાપરતા હતા, જેનાથી સીએફસી વાયુ છૂટતો હતો અને ઓઝોનને નુકસાન થતું હતું, અને સરકારે બધા પ્રતિબંધિત કરી દીધા અને આજે C F C freeze, C F C free fridge છે. ઓઝોનને નુકસાન ન કરનારા ફ્રીજ આપણા ઘરમાં છે. આપણે વિજ્ઞાનને આધારે આ ટેકનોલોજી અપનાવી છે અને પ્રોગ્રેસ કર્યો છે. આપણે ડીડીટી પર પ્રતિબંધ લાવીને તેના પછીની આગળની જનરેશનમાં આપણે ગયા છે. તો પ્રતિબંધ લાવવા, વિજ્ઞાનમાં જે ચીજોના નુકસાન સાબિત થાય તેને બંધ કરવા એ વિજ્ઞાનની જ એ જ વિજ્ઞાનની નિશાની છે. એની જ પૂજા કરતા કરતા આપણે આગળ નીકળીએ છીએ.
સરકાર જ્યારે આ દિશામાં આગળ વધતી હોય ત્યારે ખેડૂતોએ પણ એ સમજવાની જરૂર છે કે ટૂંકા ગાળાના ફાયદાઓમાં આવતી પેઢી માટે જેવા કેવા જમીન પાણી આપવાના છે તેની ચિંતા કરો, માત્ર પોતાની પેઢીની યયાતિ વૃત્તિમાંથી બહાર નીકળવાની જરૂર. પણ એને માટેનું પૂરું વાતાવરણ છે, એને માટેનું પૂરું શિક્ષણ છે, એને માટેની જાગૃતિ છે. કેમિકલ ફર્ટિલાઇઝર્સ અને પેસ્ટિસાઇડ વેચનારાને પુશ કરે છે, માર્કેટમાં પુશ કરે છે, એની પાછળ ઇન્સેન્ટિવ્સ છે. દુકાનો વેચનારા નજીકમાં ખેરાલુ અને પાલનપુરની દુકાનોમાં જો તમે પાંચ કરોડનું પેસ્ટિસાઇડ વેચો તો તમને બેંકોકની ટ્રીપ મળે છે, જે અળસિયાનું ખાતર વેચવાથી નથી મળતી. એટલે આ જે માર્કેટ પુશ છે તેનો પણ મોટો સવાલ છે.
રાઈટ
સરકારની નીતિઓનો પણ સવાલ છે. આ જ યુરિયા આપણને આટલું મોંઘું પડે છે જે સરકારને ત્રેવીસો રૂપિયામાં એક ગુણ પડે છે, ખેડૂતોને ત્રણસો રૂપિયામાં આવે છે. તો આપણે એમ વિચારવાનું કે આઝાદીના આટલા વર્ષે, હરિયાળી ક્રાંતિના સાહીઠ વર્ષે પણ કેમિકલ એગ્રીકલ્ચર હાઈલી સબસિડાઇઝ છે. એ એને કેમ સબસિડાઇઝ કરવું પડે છે જો ખરેખર પ્રોડક્ટિવ હોય? એક એકરે ખેડૂતનું સાત હજાર રૂપિયાની યુરિયાની સબસિડી એક એકર દીઠ આજે સરકાર ખર્ચી રહી છે.
રાઈટ
ભારતના એક એક એકર દીઠ યુરિયા ઉપર સાત હજારની સબસિડી. એ સબસિડી જો બંધ કરવામાં આવે એની મેળે ખેડૂતો ઓર્ગેનિક ફાર્મિંગ તરફ આવશે. અથવા તો ઓર્ગેનિક ફાર્મિંગને હવે ધીમે ધીમે સબસિડી આપવાનું શરૂ કર્યું છે કે કોઈક રાહતો આપવાની શરૂ કરી છે. એટલે એ જે સરખામણી છે તે તરત પરિણામો આપનારી છે, ઓછી મહેનત કરનારી અને વધુ મહેનતનો સવાલ છે. અને એક તરફ આપણો ઘોડાને હોર્મોનના અને સ્ટીરોઇડના ડોઝ આપી અને દોડવામાં દોડાવવામાં આવે છે અને બીજી બાજુ પ્રાકૃતિક ખેતીનો ઘોડો આજે બી પગ બંધાયેલો છે. એટલે આ જે સવાલો છે તેની વચ્ચે આપણે આ વાત કરીએ છીએ. અને મારે ફ્રેન્કલી કહેવું જ જોઈએ કે અમે જ્યારે કામ શરૂ કર્યું ને લોકો હસતા હતા, તેના કરતાં હરિભાઈ આજે ખૂબ વધુ ખેડૂતો ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે, ખૂબ વધુ કન્ઝમ્પશન. દેશનો એક ટકા વિસ્તાર ઓર્ગેનિક ફાર્મિંગ હેઠળ છે, બે ટકા ગ્રોસરી ઓર્ગેનિકમાં છે, યુરોપમાં તો ચાલીસ ટકા એ વસ્તુ પહોંચી ગઈ છે. આવા બદલાવ થોડો સમય લે છે.
ઓકે
આપણે તો પચીસ ત્રીસ વર્ષથી કામ કર્યું છે. મેં કહ્યું તેમ સિત્તેર વર્ષે કેમિકલ એગ્રીકલ્ચરને હાઈલી સબસિડાઇઝ કરવી પડી છે. એ મોડેલ તો ફેલ ગયું છે, એનું જે એની સાબિતી છે. સમય આવશે, ખેડૂતો વધી રહ્યા છે, ખાનારા વધી રહ્યા છે, માર્કેટ વધી રહ્યું છે, દુકાનો વધી રહી છે, ઓવરઓલ ટ્રેડ વધી રહ્યો છે.
જી.
કેમિકલ એગ્રીકલ્ચરના ટ્રેડ અને વિસ્તારનો જે વધારો છે તેના કરતાં ઓર્ગેનિકનો રેટ ઓફ ગ્રોથ ખૂબ વધારે છે. દુનિયાનું ઓર્ગેનિક માર્કેટ ચાલીસ ટકાના દરે વધી રહ્યું છે. એટલે આ દિશામાં ગયા વિના છૂટકો નથી. આજે ભલે ધીમું લાગે પણ એ સાચી દિશા છે.
ગુજરાતની પરિસ્થિતિની વાત કરીએ તો ગુજરાતમાં ઓર્ગેનિક ફાર્મિંગની બાબતમાં કેવી પ્રગતિ છે? આમ આપનું ઓબ્ઝર્વેશન અથવા સ્ટડી શું કહે છે?
જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે લોકો ઓર્ગેનિક ફાર્મિંગ, પ્રાકૃતિક ખેતીમાં જઈ રહ્યા છે. ભાગ્યે જ ગુજરાતનો કોઈ ખેડૂત પ્રાકૃતિક ખેતીથી કે સજીવ ખેતી કે ઓર્ગેનિક ફાર્મિંગ શબ્દથી અપરિચિત છે. દસ વર્ષ પંદર વર્ષ પહેલા એવી સ્થિતિ હતી કે લોકોને ખબર નથી કે સજીવ ખેતી એટલે શું. લોકો હસતા હતા કે પૂછતા હતા કે કેમિકલ કે યુરિયા વગર ખેતી થાય. આજે દરેક ખેડૂતને ખબર છે. અને thanks to Subhash Palekar જેવા કે જેમણે અભિયાન ચલાવ્યા છે. અમે તો કામ કર્યું જ છે, પણ એમણે ઘણું મોટું કર્યું, સરકારનો ટેકો હતો. અત્યારે આચાર્ય દેવવ્રતજી આપણા ગવર્નર છે, તો એના કેમ્પેઇન કરે છે. ક્યાંય જોયું છે કે ગવર્નર પોતે ખેડૂતોની વચ્ચે જઈને આની વાતો કરતા હોય? આખું આત્મા ડિપાર્ટમેન્ટ આખું એની પાછળ લાગેલું છે. તો there is a great level of awareness. હું અહીંયા આગળ સંમેલન કરવા આવ્યો, મને ખબર નથી કે અહીંયા આગળ મારે મારી પાસે કંઈ અહીંયા આગળના ખેડૂતોના મારી પાસે ખાસ નામ સરનામા હતા નહીં, બરાબર છે. આપણી પાસે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા ખેડૂતોના છે. હું અહીંયા આગળ જ્યારે ઓર્ગેનિક આ સંમેલનમાં બધાને ઓર્ગેનિક ફૂડ ખવડાવવાનું છે, જરા તપાસ કરી તો ખબર છે કે અહીંયા આગળ પચીસ ખેડૂતો છે આજુબાજુના ગામોમાં ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે અને અહીંયા આગળ બધું પ્રોવાઈડ કરવાનું. અને એ લોકો બાવીસ બાવીસ પચીસ વર્ષ પહેલા આપણા સંમેલનોમાં આવી ગયા છે. મને ફોન કરીને કહે છે કે હું તો આ સંમેલનમાં આવ્યો તો તમે ભલે ભૂલી ગયા હો. એટલે there are people which we don't know everywhere, there are people everywhere.
Kapilbhai, હા, right. Kapilbhai, મારા ડ્રાઈવર છે હસમુખજી ઠાકોર, મને એમની પાસેથી ઓર્ગેનિક ખેતી વિશે એટલી બધી માહિતી મળે છે.
હાજી,
પોતે ઓર્ગેનિક ખેતી કરે છે, એ એ પોતે છે ને દરેક બાબતમાં. અને બીજું, આ મારું ધારો કે સજીવ ખેતી અથવા તો ઓર્ગેનિક ખેતી, એ જૈવિક ખેતી, એના વિશેનું ધારો કે જે કંઈ જ્ઞાન છે એ હસમુખજી ઠાકોરને પ્રતાપે છે એમ કહું તો ચાલે. કારણ કે કહે છે કે એના કેવા ભાવ મળે છે, એના માટે શું કરવું જોઈએ, શું નાખવું, શું ખાતર વાપરવું જોઈએ.
એટલે તમે એમ કહો
હવે કમ્પોસ્ટ ખાતર જે છે, કમ્પોસ્ટની બેગ છે ને અમારી સહકારી મંડળીમાં સૌથી સસ્તામાં સસ્તી છે, અઢીસો રૂપિયાની બેગ મળે છે. પણ લોકો હજુ યુરિયા વાપરવાનો આગ્રહ રાખે છે,
થોડો દિવસ,
એનકેપી ને એ વાપરવાનો આગ્રહ રાખે છે, જેને કારણે જમીન પણ બગડે છે. મુશ્કેલી આ છે.
એટલે ગીતાનું જ્ઞાન એ જ છે કે સારથી પાસેથી સારથીમાં બેસનારો શીખ્યો, રથમાં બેસનારો શીખ્યો હતો. તમે એ જ વાત કહી રહ્યા છો, તમારો ડ્રાઈવર તમને ગીતા બોધ આપી રહ્યો છે, એનાથી વધારે મારે શું કહેવાનું હોય. પણ અહીંયા ઠેર ઠેર ખેડૂતો એ દિશામાં જઈ રહ્યા છે અને આના સિવાય છૂટકો નથી. પણ આવા અવેરનેસના કાર્યક્રમો પણ એનાથી આગળ વધવું એ છે કે ખેડૂતોને આપણી વ્યાપાર નીતિ શું છે, ડબલ્યુટીઓ હેઠળ અમેરિકામાં શું કરારો થઈ રહ્યા છે, જેનેટિકલી મોડિફાઈડ પાકો શું છે, કાર્બનનું માર્કેટ ઊભું થયું છે ને એમાં ખેડૂતોને છેતરવામાં આવે છે કાર્બન ક્રેડિટ્સના મોટા માર્કેટ ઉપર.
ખેડૂતોમાં શ્રમનો સવાલ છે, અત્યારે મજૂરોની ઉપલબ્ધિ નથી.
જી.
મનરેગા અને બીજી બધી જેવી યોજનાઓ છે તેમાંથી ખેડૂતો ખેતરમાંથી શ્રમિકો ખસી ગયા છે, ખેડૂતોને ખાસી તકલીફ પડે છે. એની અંદર વિન વિન સિચ્યુએશન કેમ થાય? ખેડૂતને મજૂરોય મળી રહે અને મજૂરોનું શોષણ ના થાય તેવી વ્યવસ્થા શું હોય? આ બધા જ કિસાન સ્વરાજના મુદ્દાઓ છે, માત્ર કેમિકલનું રિપ્લેસમેન્ટ શોધવાનું નથી. અને એને માટે આને કિસાન સ્વરાજ સંમેલન કહીએ છીએ, સજીવ ખેતી સંમેલન કહેતા નથી. અને આ બધા જ મુદ્દાઓ આપે કાર્યક્રમમાં જોયા હશે. મંચ ઉપરથી મુખ્ય વિષયો તરીકે મુખ્ય સત્રોમાં અને સમાંતર સત્રોમાં દેશભરના સિત્તેર એક્સપર્ટ દ્વારા આ બધું ચર્ચાવાનું છે. Film show, P P Ts, cultural program, seed festival, ત્રણસો ચારસો જાતની ડાંગરની જાતો રજૂ થવાની. Let people know, let people know કે આપણી ડાયવર્સિટી શું છે, આપણી રિચનેસ શું છે, આપણા શાકભાજીની કેટલી વિવિધતા છે.
ઓહો.
આપણા દેશમાં દોઢસો જાતના પાકો ખવાય છે, આપણને કદાચ ખબર જ નથી. આપણે માત્ર પંદર વીસ પાકોમાં આપણી આખી જિંદગી કાઢી નાખીએ છીએ. પાંચ સાત જાતના ફળ, પાંચ સાત જાતના શાકભાજી, બે ત્રણ જાતના કઠોળ, પાંચ જાતના કઠોળ અને પાંચ જાતના અનાજ. તો આ આખી વિવિધતાને સાથે લઈને આગળ વધીએ, એનું બજાર ઊભું કરીએ, લોકોને પૈસા મળે, ખર્ચ અને સરકારી નીતિઓ તે માટેની ઘડાય. સરકારી નીતિમાં યુરિયાની સબસિડી બંધ કરી દેવાથી કામ ફરતું નથી. એને માટે જંગલની નીતિ, એને માટે વન્ય પશુ. આ વખતનો વિષય એ છે કે વન્ય પશુ અને ખેડૂતો વચ્ચેના સંઘર્ષને કેમ ખાળવો. હવે આવા વિષયો લઈને આવ્યા છીએ. આ વખતે મુખ્ય ચાર વિષયોમાં વન્ય પશુ, હર્બિસાઇડ ટોલરન્ટ પાકો અને નીંદણનું નિયંત્રણ, ખેડૂતોને મજૂરોના અને શ્રમના સવાલો, અને ચોથું છે બીજ, બીજની સ્વાયત્તતા. આપણે આ વિસ્તારમાં બટેટા ઉગે છે, પેપ્સીનો કેસ આપણી સામે છે. ખેડૂતો ઉપર પેપ્સીએ એક એક કરોડના દાવા નાખ્યા હતા અને એવું હજુ વધારાનું ટેકનોલોજીના નામે કંટ્રોલ, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ આવવાના છે. આમાં સ્વરાજ ક્યાં રહેશે?
જી.
એટલે અમે કિસાન સ્વરાજમાં વિજ્ઞાન અને પદ્ધતિઓ ઉપરાંત, સજીવ ખેતીના વિજ્ઞાન અને પદ્ધતિઓ ઉપરાંત આ બધી વાતો પણ ખેડૂતોને સમજાય તે ભાષામાં સમજ. ખેડૂતો માત્ર ખેડૂતોના ઉત્પાદકો નથી, ખેડૂતો આ દેશના નાગરિકો પણ છે અને એમણે આ બધી એમને લાગુ પડતી નીતિઓ વિશે અભિપ્રાય બાંધવા જોઈએ, અભિપ્રાય રજૂ કરવા જોઈએ અને નીતિ ઘડવામાં દબાણ લાવવું જોઈએ. તે મુખ્ય હેતુ છે. આભાર.
નહીં, એટલે મને મને છેલ્લે એક પૂછવાનું મન થાય છે કે આ જે સંમેલન થઈ રહ્યું છે એમાં ક્યાંના ક્યાંના પ્રતિનિધિઓ એ ભાગ લેશે, કેટલા રાજ્યોના અથવા કયા કયા રાજ્યોના ભાગ લેશે?
અમારા અત્યાર સુધીના સંમેલનો દેશવ્યાપી હતા. આ વખતે અમે એક અખતરો કરીએ છીએ. અખતરો કરતા લોકોની અનુકૂળતા માટેનો એક ઓપ્શન ખોલ્યો છે. આ ઉત્તર અને પશ્ચિમ ભારતનું સંમેલન અહીં થઈ રહ્યું છે, જેમાં જમ્મુ કાશ્મીરથી માંડીને ગોવા સુધીના લોકોને આમંત્રણ આપ્યું છે. અને આ બધા જ રાજ્યો રાજસ્થાન, હરિયાણા, પંજાબ, દિલ્હી અને ચંદીગઢ, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લોકો રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
વાહ.
મોટાભાગના ખેડૂતો હશે. આ ઉપરાંત પછી અમારું સંમેલન મૈસૂરમાં ફેબ્રુઆરીના અંતમાં થવાનું છે. પછી એ દક્ષિણ ભારતનું છે. પૂર્વ ભારતનું સંમેલન અમે રાંચીમાં માર્ચમાં કરવાના છીએ. એટલે રિજિયોનલ સંમેલનો આ વખતે
એટલે દર મહિને કરો, દર મહિને કરો છો તમે?
આ વખતે આ વખતે દર મહિને દેશમાં ત્રણ જગ્યાએ રિજિયોનલ સંમેલનો થવાના છે. આવા સંમેલનો અમે દર બે થી ત્રણ વર્ષે દેશવ્યાપી કરતા હોઈએ છીએ.
બરોબર. નહીં, પણ આપને આપના આ સંમેલનને સફળતા માટે અને આ વિચારને વધારે વેગ મળે એને માટે અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ. કપિલભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપની આ પ્રવૃત્તિ એની સાથે અમે પણ જોડાઈએ એવી અપેક્ષા સાથે આજે આટલી વાત. ફરી મળીશું ગુજરાતનામામાં નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.
નમસ્તે, આભાર.